હાલો મિત્રો, આપણે આવી ગયા છે કડિયાળી ગેલ અંબે ધામ. તો હાલો માતાજીના લાઈવ દર્શન કરીએ. જો અહીંની જુગતાઈ બહુ સફળતાપૂર્વક છે અને મંદિર પણ બહુ જબરજસ્ત છે. જુઓ જુગતાઈ જબરજસ્ત છે. હાલો મિત્રો, તો આપણે માતાજીના અંદર લાઈવ દર્શન કરી લઈએ ગેલ અંબે માના. તો હાલો મંદિરમાં જઈએ અને દર્શન કરીએ. મિત્રો, દર્શન કરજો. જો અહીંયા સીસીટીવી કેમેરા પણ બહુ સારી રીતે લગાડેલા છે. આ છે માતાજીનું મંદિર. બે ભાઈઓ અંદર દર્શન કરે છે, બહાર નીકળે એટલે આપણે પણ દર્શન કરી લઈએ. અહીં અંદર માની સાથે સેલ્ફી ફોટા પાડી રહ્યા છે. તે બહાર નીકળી જાય એટલે આપણે પણ માતાજીના દર્શન કરીએ, પગે પડીએ અને માના આશીર્વાદ મેળવીએ. જો માતાજીના જે કોઈ દર્શન કરે તેને માતાજી ખૂબ ઘણું આપે એવી અમારી પ્રાર્થના છે. જો અહીંનું મંદિર બહુ સુંદરતાપૂર્વક છે. અહીંયા માતાજીના શ્રીફળ ભંગાય છે. શ્રીફળ ને આ વધારવાના હોય અને પછી માતાજીને શ્રીફળ ધરવાના હોય. કોઈ માનતા શ્રદ્ધાળુ આવે તો આ પણ મોટો બધો ગેટ બનાવેલો છે અને ઝૂકતાય બહુ પૂર્વક સારામાં સારી છે. ઘોડિયાથી માંડીને બધી વસ્તુ અહીંયા મળી રહી છે. બહુ સારામાં સારું મંદિર છે આ.
જો અહીંના વનસ્પતિઓ બધાય નાળિયેરીથી માંડી અને બહુ સારી વસ્તુ અહીંયા સોફાણમાં આવેલી છે. ફૂલઝાડ, નાળિયેરી. અને આ એક એવો કૂવો છે જ્યાં પાણી ક્યારેય સુકાતું જ નથી. અત્યારે જો કે કૂવો આખો ભરેલો છે, અંદર કાચબા, મછલી બધી વસ્તુ છે. જો કાચબા પણ છે આ કૂવાની અંદર અને પાણી હાવ માથે છે. આની માથે એક જાળી મારેલી છે. એમ કહે છે બધા કે આ પાણી ક્યારેય સુકાતું નથી અને એ પાણીનો જ પીવામાં ઉપયોગ કરે છે અને પાણી પણ બહુ સુપર અને સારું છે. જો અંદર કાચબા છે નાના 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 નાના. તો આ છે કડિયાળી ગેલ અંબે ધામ. અહીંના વનસ્પતિઓ પણ બહુ, ફૂલઝાડ વનસ્પતિઓ બહુ સારા છે. જો ગુલાબ, આ તે ચંપો, ચમેલી. બહુ મસ્ત સુંદર મંદિર છે. મકવાણા પરિવારના દેવ એટલે કે ગેલ અંબે. આ મકવાણા પરિવારના દેવ છે ગેલ અંબે, જ્યાં માના દર્શન આપણે કરીએ. આ મા લખેલું છે અને આ કડિયાળી જય શ્રી ગેલ અંબે ધામ. અવારનવાર તમે ક્યારેય ગયા હશો, જે પણ આ માતાજીનો વીડિયો જોવે તેને બહુ બાય બાય.